માનસીન રડવું આવે છે હવાર હવારમાં જો.
કામ કરવું પડે એટલે.
હા, કામ કરવું પડે ને એટલે, હે ને? તો આજે માનસીન છે ને સવાર સવારમાં રડવું આવે, કેમ કે કામ કરવું પડે છે ને એટલે.
એક પલોર સુધારા.
શું કેવું માનસી, એટલે આવે છે ને રડવું?
પલુન રડાવે છે. કામ કરવાનું તો રડવું નહીં આવતું.
માનસી નહીં રડતી પણ પલું રડાવે છે એના. જોજો પાછા અમે મજાક કરીએ છીએ.
કામ કરવાનું.
હા, તો આજ સવાર સવારમાં મમ્મીએ છે ને, શું મમ્મી, કોકના ફૂલ ગરાગી કરી આલી એમ.
લીલું લસણ લીધી.
તો લીલું લસણ લઈ લીધું.
કે હો પલું ના દન પાછો ચોદેલો બતાવતા તમે તું કાલે.
ના, બાકી બધું શાક તો બગડે ના.
તો બધું સારું હતું એમ.
હા, સરસ હતું.
સારું હતું, પણ કાંદેરો પછી બગડે. આજ જો ને પલું રજ જો ને પીનું છે.
બધું ચોખ્ખું હતું અમે.
કાલે
સરસ હતું, બધું સરસ હતું.
ફ્રેશ હતું.
મેં ના કહ્યું પરમ
અને એનો સ્મેલ કે આખા ઘરમાં આવે છે જો પલુરની લસણની બેની સ્મેલ આવે છે.
લસણ મસ્ત.
તાર લસણ ક્યારે બનાવશો, પલુર ક્યારે બનાવશો?
પલુર કાલે, લસણ સાંજે.
હા, તો આજે લસણની ચટણી એ બનાવવાના છે.
લસણ, લીલા ધાણા, આદુ, મરચા.
મેં બે ત્રણ પલ્લુ મૂકી રાખી દીધો, આપણે કાલ સેવસળ બનાવી.
સેવસર એ તો થોડુંક કાપે.
હવે જો 5 દિવસ હું નહીં એટલે મને નાખે છે.
આપણે બનાવીશું સેવસળ ખાવું.
તમે બનાવજો.
ઓહો, બંટી પૂછે ભાભી કઈ જાય છે એમ.
મૈયરમાં.
મૈયરમાં મનુડું નથી લાગતો, પછી દોડતી દોડતી પાછી આવશે.
ના ભાઈ, હા, તો આજે કેટલાય ટાઈમથી નહીં ગઈ. દિવાળી આપણે બેસરસના દિવસે ગઈ હતી, એ ગઈ હતી, એ તારની નહીં ગઈ, તો આજે જવાની છું ઘરે.
એટલે બેગ ભરીને જાવ છો?
શું?
બેગ ભરીને જાવ છો?
કેમ, તને બેગ ભરીને મને મોકલી દેવી છે?
તમે કહો છો 5 દિવસ જવાની છું તો કોઈ શું સમજે?
એટલે? તો
એટલે રાત્રે પાછા આવશે એમ અમારી જોડે?
એ તો મારી મરજી.
જઈ જવું તે જાવ તો નવું ખાવા તો તમારે બનાવવું પડશે. સેવસળ તો તમારે બનાવવી પડશે કાલે.
ના ના, કાલ તો નહીં જ બને, કેમ કે કાલ તો મારા દાદા આવવાના છે એટલે નહીં આવું. હા.
અને તારા દાદાને કહે છે શેરડીના રાડા લેતા રોપવા.
એ તો અહીં આવવાના છે ને, શેરડીના રાડા એમ. હા તો હા, તો એમને હું કહીશ, શેરડીના રાડા કોઈ હોય તો લેતા આવજો.
રોપવા માટે.
આજે ફોન કરવો પડે તો કાલે આવે.
રોપવા માટે.
હા, સારું. આ કેમ આમ ઊંચી થાય છે આટલી બધી?
કોઈ બહારથી એવી બૂમ પાડી વિમેશભાઈ એમ.
તો કોઈ આવ્યું હશે. તો આજે ચાલો લસણ તો બનાવવાના, પણ મને ખાવા તો નહીં મળવાનું.
કેમ તું નથી?
તો ઘરે નહીં જવાની?
રાત્રે આવશે. માનસી, મમ્મી આઈ ગઈ.
હું બૂમ જ ના પાડું આવું એટલે ખબર પડી જ જાય, પડી જ જાય ઘરમાં ખબર કે હું આવી એમ.
અમારે આવીને લીધે ખબર પડી જ જાય.
તો હા, અને પેલા બે જોયા હે, ગાટલું પાડે ના મમ્મી.
અત્યારે જઉં છું.
આજે તો ગાટલું પાડે ને તે બેને મારે.
બેને માર પડશે. ત્યાં કૂતરાન ચશ્મા પહેરાયા, ચશ્મા પહેરાયા ભૈયા.
ચશ્મા બોલ, બોલું.
ચશ્મા. આ ચશ્મા પહેરાયા તો કઈ ફરવા લઈ જજો ચશ્મા પહેરાય?
પકડી
કઈ આપણ?
તબેલા.
કુકાને જોડે ફરવા લઈ જવાનો છે.
તબેલા.
કઈ લઈ જવાનો છે બોલ? આ ચશ્મા પહેરાય પછી ફરવા લઈ જવું પડે એના.
હવે ગણી તમારી જોડે 5 દિવસ રહ્યા.
ધાબામાં શું કરવા લઈ જવાનું? ફરવા ગાડીમાં લઈ જા ને.
ગાડી જ નહીં કે શું બિચારો ગાડી.
ગાડીમાં લઈ જા. અલા, ચશ્મા પડી જશે કૂતરાના. હે, કૂતલો કૂતરો છે, કૂતરો નહીં, કૂતરો છે એમ કે. શું દેખું?
એ પડે.
અલા, કૂતરાએ ચશ્મા ફેંકી દીધા.
લે, એને નહીં પહેરવા. તો ઘણા બધા દિવસો પછી અમે સૌમ્યાને મન થઈ ગયું કે મમ્મી, મામાને ઘેર જઈએ. તો આજે મારા ભાઈના ત્યાં ગાડી આવ્યા છે અને ત્યાંથી પછી નીચે બેઠા હતા અને હવે ઉપર આ બધા છોકરાઓ ઉપર રમત રમે છે કંઈક. આ ટાવરમાંથી પેલા ટાવરમાં બોલ કંઈક પાસ કરવાનું રમે છે. બોલ નાખે છે. આ ટાવરમાં આ બાજુ છોકરાઓ છે અને આ સાઈડ છોકરીઓ છે. જો, આવી રમત રમે છે આ લોકો. તો અહીંયાથી બોલ નાખે બીજા ટાવરમાંથી તો આ ટાવરમાં આવ્યા. હા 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 હા. એટલે જ આવે છે. રમો રમો, તમે રમો હવે. છોકરાઓ જોડે છે ને થોડુંક ફન કર્યું, કેમ કે આ તો લાગે ગેપિંગ ગેપિંગ વધારે છે કે બે ટાવરની વચ્ચે સ્પેસ વધારે છે. તો મને એમ કે મારાથી બોલ નહીં જાય, કેમ કે આ છોકરાઓ તો રોજે રમે એટલે એમનાથી તો જાય, પણ ટ્રાય કર્યો પણ ગયો ખરો બોલ. એ મૂડમાં નહીં બેટા, હમણાં જ ઉઠીને આવી ને એટલે. હા, ઉચકી લો, ઉચકી લે, હા, ઉચકી લે. અલ, શું કરે છે ભાઈઓ? શું કરે છે? હે ભાઈઓ, રમાડે છે રાઉને? માં ભૂતડું આવ્યું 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 ભાઈ. જો, દીવ આવી, દીવ દીદી, દીવ દીદી આવી ગઈ. તો દીવ દીદી કઈ હતી કેની? અલ્લા, લો લો લો.
તો દિયાબેન આવી ગયા છે અમારા. દીવબેન, શું લાયા તમે અમદાવાદ ગયેલા તો?
કઈ નહીં, લો ગાર્ડન ગયા હતા, ફરવા જ ગયા હતા આમ તો. પછી લો ગાર્ડન જવાનું મૂડ થઈ ગયું તો ત્યાં જઈને પર્સ ને બધું શોપિંગ કરી.
તો તમારે એકલી કરી લાયા, માસીની ના કરી?
કરી છે ને, આજે તો ખરા ઘરે બતાડું કેટલી શોપિંગ કરીને લાવી છું.
તો શું લાવી બોલ મારી માટે?
પર્સ લાવી છું.
પર્સ લાવી? ઓહો.
ચપ્પલ લાવી છું, ટી શર્ટો લાવી છું ત્યાં.
તમારા દિયાબેન ને છે ને કપડાનો બહુ શોખ છે નહીં? કપડાનો, ચંપલનો ને.
એનવીઆર કલેક્શન ને બધું ખુલ્લું જ નહીં.
કઈ, અમદાવાદ?
હા, જોયું મેં ત્યાં કલેક્શન સારું છે, પણ ત્યાં મેં ઝુડિયો બધે ગયા હતા, પછી લો ગાર્ડન ગયા, ઝુડિયો ગયા, તો શોપિંગ તો ત્યાંથી જ કરી.
બરાબર.
ત્યાંથી રહી ગયું.
તો આ રહી રહી કેમ ના તું? હા, થોડું દસમાનું બી ટેન્શન છે ને, દસમામાં છે દીવ, એટલે થોડું ટેન્શન છે દીવબેન.
ટ્યુશન. એકચ્યુઅલી રહેવાનું હતું પણ ટ્યુશન ક્લાસીસ સ્ટાર્ટ થઈ ગયા હતા અને મારા ફ્રેન્ડના ફોન આવતા હતા.
બરાબર.
And હું આજે ગઈ ને તો કઈ જ નહોતું, એને મારી યાદ આવતી હતી એટલે એને કીધું કે સર તને બોલાય છે આ તો, એમ કહીને જલ્દી બોલાવી લીધી મને. સરનું નામ લઈને એને ફાયદો ઉઠાવ્યો.
એવું, એટલે પ્રેન્ક કરીને ફ્રેન્ડે તને ઘેર બોલાવી લીધી એમ?
મને બોલાવી લીધી.
તારું ને પણ આવી બેસ્ટ ફ્રેન્ડ થોડી મળે એ ગાડી.
કોઈને ના મળે, નસીબ વાળાને.
હા, તો અને જો આ બે ભાઈઓ ભાઈઓના ઝઘડા ચાલુ યા. એ ચાલુ ચાલુ. અલ્લા, ભીનું થયું છે, પડી જશો, પડી જશો, પડી જશો. ખાબોચિયા ભરેલા, પડી જશો.
તો નેપાળી.
ઉઠીને આવેલી, હવે કમ્પ્લીટ મૂડમાં આવી ગઈ છે રાવી.
લાલુ.
<laughs> બે રમવામાં પડ્યા છે જો છે ને. ચલો પકડા પકડી રમીએ, ચલો પકડા પકડી રમીએ, ચલો ચલો ચલો. <laughs> એ જો ને, એ કોઈનું સાંભળે. <laughs> અલા અલા અલા, પડી ગયો, હમણાં પડી જઈશ. <laughs> તો આજે ઘણા દિવસે ભેગા થયા છે એટલે મસ્તીએ ચડ્યા જ બરાબર. તું જાડી છું.
હું જાડી દેખાઉં છું અને તું કેવી છું?
ઓય, કેવી છે દીવ? કેવી છે દીવ? કેવી છે? એ રાવી, એ રાવી.
ઓ બોખો અહીંયા તો.
એ ભાઈ, રાઉન્ડ બોખું કીધું, બોખું કે છે જો.
બોખું કહી દે દીદીને, બોખું છું કહી દે, કહી દે.
જો, શું કે છે હવે?
કુલચો કોણ? કુલચો કોણ? દીદીનો કુલચો કોણ? આવું ચલ તો તને પેલું કરાવું પછી તું કહી દે બધાને.
અને આ પેલો જોયા, ખૂણા બે ગયો છે, કઈ સ્ટાઇલમાં બેઠો છે.
ઊભી પકડો, ઊભી પકડો, ઊભી રે આવી.
કયા બધા?
હા.
શું કરું છું દીવું એ? ઓહો, ની લાટ આ કરાયા કે કર્યા જાતે?
કર્યા જ છે.
હમ?
ઘરે જ.
તે જાતે કર્યા? ઓહો, કારીગર, મને કરી આલજે. હા.
નથી કર્યા. હા.
દીવ દીદી કે મને કરી આપજે.
તા કલા.
દીવ પહેલેથી અર્પિતા નહીં શોખ હે ને, નાનપણથી શોખ. દીવ, તું નાની હતી ને તો તને નેલપોલિશનો બહુ શોખ હતો.
ખબર જ છે ને, હજી બી છે મને.
કઈ જઈશું, કઈ જઈશું?
દિયા દીદી, કઈ જશો? કઈ લઈ જશો દિયા દીદીના?
કઈ કઈ જઈશું આપણે બે? તાર શું જોઈએ? ચલ કે કઈ લઈ જાઓ?
ચોકલેટ જોઈએ છે દિયા દીદી, ચોકલેટ લઈને ના આવું તું?
કઈ દુકાનેથી? ચાલ, આપણે લેવા જવું છે. કોણ કોણ જશે?
લે.
તું અને પછી?
હા, તો ભાઈ બાયડ બી દિયા દીદીને લઈ જજો રહેવા માટે.
હાલું કહી દે, મમ્મી કહી દે, હાલું લઈ જઈશ કહી દે.
ચલો, છોકરાઓ બહુ રમી લીધું, હવે નીચે જઈએ. તો બધા હવે નીચે જઈએ, કેમ કે અંધારું બી થઈ ગયું છે. તો મચ્છર થોડા ઉપર કરતા હતા, એટલે હવે નીચે જઈએ. હવે દીવ અને રાવી અને બધા નીચે જતા રહે તો જાઓ. ચલો બેટા, નીચે ચલો. સૌમ્યા, ચલો. તો હવે નીચે જઈએ ઘેર. તો દિયા બેન તો પહોંચી ગયા જેન્સી રાવીને લઈને.
હા, તો ચોકલેટ લેવા લઈ જાઉં છું તું હાલ તું ચાલ.
નીચે આવીને તૈયારીમાં જ ચોકલેટ માગીને તારી જોડે. તો એ ચોકલેટ ના હોત તો શું થાત હે મમ્મી? ચોકલેટ ના હોત તો દીવનો.
લઈ આપીને મેં.
હવે કોઈને ના મળે. કોને?
નહીં, મારો બ્લોગ લેવા.
કાલ તુલસી વિવાહ ને? કાલ ભાભી તુલસી વિવાહ તમે કરો છો? તમે કાનાન માનો છો તો તુલસી વિવાહ કરો છો?
તુલસી વિવાહ કરીએ, તુલસી માતાની પૂજા કરીએ, ચુંદડી ચડાવીએ.
એવું છે એમ? હા, અને વિષ્ણુના પ્રિય તુલસી.
લગન કરાવીએ તુલસી.
હે?
તુલસીનું લગન કરાવીએ.
હા, બરાબર.
તુલસીનું જળ કાયમ અમે જળ ચડાવીએ જ છીએ તુલસીને.
હા.
અને તુલસી વિવાહ કાલે છે, કાલે અગિયારસે તુલસી વિવાહ છે.
તો કાલ એકાદશી, એકાદશી દિવસે હોય ને? કાલે એકાદશી હે ને?
એટલે દર વર્ષે અમે તુલસીના તુલસી વિવાહ કરીએ જ છીએ અમે ઘરે.
દર વર્ષે કરો છો ભાભી?
દર વર્ષે કરીએ.
એવું છે?
તુલસી વિવાહ.
તો કઈ રીતના કરો એની પૂજા?
તુલસી માતાની પૂજા કરવાની. સાંજનો ટાઈમ થાય એટલે પૂજા કરવાની, દીવો કરવાનો, ચુંદડી ચડાવવાની હોય.
હા.
એ વિષ્ણુ ભગવાનને અને તુલસી માતાને લગ્ન કરવાના.
બરાબર.
એટલે પરંપરા પહેલેથી પ્રથા છે.
તો પહેલેથી તમે તમારા ઘેર હતા તો જ કરતા હતા તમે કાનાન માનવ એટલે.
કાનાન.
તમારા ભાભી જ્યારના આયા ત્યારના કાનો લઈને આયા છે ભાઈ.
ના, પછી
કેમ કે એમના ઘરે હા, પછી પેલા તો આપણે નતા, આપણે તો પેલા હા, પણ કાનાજી નતા ને આપણે પેલી મૂર્તિ.
દીદી તને ફેંક.
કાનાજી હતા.
હતા.
દીદી તને ફેંકે છે. કેચ કરજે.
પણ મને થોડો ટાઈમ મળતો હતો એટલે કાનાજીની તો સેવા કરતા હતા જ અમે. ખેતરમાં જઈએ તો પણ હું સેવા કરીને જ જતી હતી કાનાજીની. એટલે પહેલેથી જ મને કાનાજી પર બહુ એટલો ભાવ છે ને કે બહુ જ ભાવ છે મને. હું આજે બરોડાથી આવી ને તો પણ હું આજે દર્શન કરીને જ આવી. ડાકોર દર્શન.
અને આ બધા છે ને, બધા ચુસ્ત કાનાજી વાળા બધા ને.
કેચ.
આ બધા કાનાજી વાળા, આમના પિયરમાં બી કાનાજીમાં પૂજાય. મારી મમ્મી ગમે તે ગઈ હોય પણ ડાકોર પહેલી જાય, ડાકોર દર્શન કરીને જ આવે.
ગોમતીમાં દર્શન કરવા.
અને કાલે મારા દાદા બી આ ને એ સ્પેશિયલ ડાકોર દર્શન કરવા માટે આવવાના છે, હે ને. દર વર્ષે કેટલા વર્ષોથી બે ફ્રેન્ડો, એમના બે ફ્રેન્ડો છે, ત્રણ હતા, એમાંથી તો એક, હા,
દર વર્ષે કેટલાય વર્ષો થયા જતા રહ્યા. એટલે મારા કાકા પણ કાલે આવશે અને એ પણ એટલું માને છે, એ પણ એટલું માને છે.
તો એ બી નવા વર્ષમાં દર વર્ષે એકાદશી હોય, તુલસી વિવાહ હોય, એ દિવસે તૈયારી પૂનમ ભરત અહીંયા આવે છે ડાકોરની અંદર દર્શન કરવા માટે છે, ચાનોદથી આવે છે.
ચાણોદથી આવે છે, ચાણોદથી.
અને બે ત્રણ ભાઈબંધો હતા આમ તો, પણ એક એક્સપાયર થઈ ગયા, તો બે ભાઈબંધો હજુ રહ્યા છે.
એક્સપાયર થઈ ગયા.
તો કે આપણે જીવીશું તઈ સુધી આપણે ઠાકોરજીને મળવા માટે આવીશું, તો કાલે તમને એમના દર્શન થશે. દર વર્ષે આવે છે ને ભાભી, દાદા?
અને મારી નિશા ખરી ને
દર વર્ષે દાદા.
મામી
તો એકચ્યુઅલ કાયમ માટે 5:30, 5:30 વાગે અમારા ઘરમાં સેવા થાય અને પછી જ અમારા ઘરે ચા થાય.
બેસી જાય.
એની સેવા થાય ને ત્યાર પછી જ ચા થાય.
અમારા ભાભીને બહુ કાના પ્રત્યે બહુ વાલ છે. હા, ત્યાંથી જેટલું બનશે એટલું કાલે આપણે મમ્મી મસ્ત કાલે આપણે તુલસી વિવાહ કરીશું.
હા,
હા ભાભી, તુલસી વિવાહ મસ્ત કરીશું. હા ને કાલે.
બા, તમે આ વાઘા લાયા?
હા, તો કાલે બધા મેરેજમાં તૈયાર થાય એ રીતના તૈયાર થજો.
બા, આ તમે વાઘા
શું?
આપણે કન્યાદાન કરીએ ને એટલું
લાયા? મસ્ત છે.
એવું છે.
પુણ્ય મળે આપણને.
હા,
બતાય તો કેવા લાયા?
માસી દેખ, બા વાઘા લાયા કાનાના.
મસ્ત લાવી છે, મસ્ત લાવી છે.
કેટલા મસ્ત.
કન્યાદાન કરીએ ને એટલું
એટલું
શું
પુણ્ય આપણું મળે.
મળે.
કન્યાદાન કરે એટલું પૂન મળે એમ? મને મમ્મી હાથથી ટિફિન નાના નાના શીખવાડ્યા છે. આજે બનાવું છું, હવે ખબર નહીં કેવું બને કેવું, ખાઈ લેજો. પણ ઘેર બનાવે તો મમ્મી કે મને તો બનાવી તો ખવડાય એમ રોટલો. એટલે આજે ફાઇનલી મારે ઘેર હું રોટલો બનાવું છું. હવે દેખીએ કેવો બને છે. પેલા દિવસે તો મારે કમ્પ્લીટ બનેલો રોટલો. બંધ કર દે, બંધ કરી. મારા મમ્મીને ખાવો છે રોટલો, તો રોટલો બનાવીને ખવડાવો. મમ્મી કે તારા ઘરે તો તે બનાવેલો, મેં બ્લોગમાં જોયું હતું, તો આજે મને તો ખવડાય, ઘેર આવી છું તો. એટલે આજે રોટલાનો પ્રોગ્રામ મેં કીધું એક બનાવો રોટલો. મમ્મી કે એક બનાવી પણ બનાવી પણ ખવડાય. આજે મારા મમ્મી ઘરે બનાવું પિયરમાં રોટલો. ભાભી ના બનાવું છું.
બન્યો?
એની બાજુ ફેરવવાનો, કોઈ બોલે ને એ બાજુ ફેરવવાનો. જેવો થાય એવો બનાવી ખવડાવો. મમ્મી કે તું મને રોટલો જ ખવડાય, કે તને રોટલો બનાવતા આવડી ગયો તો. અને કમ્પ્લીટ જો ગોર ગોર જ બન્યો છે. મસ્ત ટીપતા આવડે છે.
દેવબેન, રોટલો ખાવો છે માસીના હાથનો? હમ?
હજુ ટેસ્ટ કરીશું.
જેવો બને એવો. ખુલી ગયો?
ના, હવા નીકળી ગઈ.
હા, જો ભાભી, આવડી ગયો જો રોટલો બના. દિવસે બનેલો એવો જ બન્યો છે ને બી નહીં પરે આપી. જો, આ તારો રોટલો જો ને આ મારો રોટલો છે જો. નહીં ભાભી, કમ્પ્લીટ થયો રોટલો? હે? રોટલો બનાવ્યો તાર માટે. તું કહેતી હતી ને તાર રોટલો બનાવ્યો તો મને તો ખવડાય બનાવીને.
આવડી ગયો એમ?
તું દેખ જો, નાનો નાનો બના પણ સરસ બનાવ્યો છે.
સરસ ને?
હા.
ચલો સરસ. આપણા પટેલની છોકરીઓને તો રોટલા તો આવડવા જ જોઈએ ને.
હા, પણ મને નતા આવડતા ને.
હા, આપણી નિશાએ બહુ મસ્ત રોટલા તો બનાવે છે, મકાઈના રોટલા, બાજરીના રોટલા, તાર ભાભી.
રોટલો બનાવ્યો છે, ખાજે અને કહેજે કે કેવો બન્યો છે. શું કેવું ભાભી, હે? સરસ બન્યો ને? તો ફાઇનલી અમે ઘરે આવી ગયા, કેમ કે કાલ સવારે ભાઈને રજા છે અને કાલ તુલસી વિવાહ છે, એટલે અમે કપડાં નવા તો લઈને ગયા નતા, એટલે આવવું જ પડે. એટલે ઘરે આવી ગયા છે. હું, સૌમ્યના રાવી ભાવીને આયા ઓફિસથી, એટલે લેવા માટે આવી ગયેલા. તો હવે ખાલી ફરી જઈશું અને તુલસી વિવાહ તમને બતાવીશું, મારા મમ્મી ઘરે કઈ રીતના કરે છે એ તમને બતાવીશું. તો અને આજનો બ્લોગનો આજે આપણે એન્ડ આપ્યો છે. તો આજનો બ્લોગ અમારો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાય.